કચ્છના માંડવીમાં ધારાસભ્ય અને પ્રકૃતિ પ્રેમીઓના સહયોગથી શહેરને ગ્રીન સિટી બનાવવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. વૃક્ષ જતન આબાદ વતનના સૂત્ર સાથે શહેર અને તાલુકામાં 15,000 વૃક્ષોનું વાવેતર કરવા પ્રારંભ કરવામાં આવ્યો છે. આ સાથે ચોમાસાની સિઝન સુધીમાં માંડવી અને મુન્દ્રા વિસ્તારમાં 30,000 જેટલા વૃક્ષારોપણનો સંકલ્પ કરવામાં આવ્યો છે. માંડવી મુન્દ્રા વિસ્તારમાં માંડવીને ગ્રીન સિટી બનાવવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ધારાસભ્ય અને પ્રકૃતિ પ્રેમીઓએ આ અભિયાન હાથ ધર્યું છે.
મદનપુરા ગામે કોઈ એક ઝાડ આપ્યું, કોઈએ 5 ઝાડ આપ્યા, કોઈએ 25 ઝાડ આપ્યા, કોઈએ 50 ઝાડ આપ્યા. તો એ રીતે આજે આજના દિવસે કુલ 6000 ઝાડ માંડવી તાલુકાની અંદર 6000 ઝાડ અને ગતરોજ મુન્દ્રા તાલુકાની અંદર 8000 ઝાડના વૃક્ષારોપણના કાર્યનો પ્રારંભ સૌ સંસ્થાઓ, સખીદાતાઓના સહયોગથી આરંભ કર્યો છે.
મુન્દ્રા તાલુકામાં પ્રાગપર, ગુંદાલા, કારાઘોઘા અને મુન્દ્રા શહેર એ ગઈકાલે અને કપાયા ગામમાં એ રીતે 4 ગામોમાં ત્યાં આપણે વૃક્ષારોપણ કર્યું.